પોરબંદરના રાજીવનગર સહિતના વિસ્તારમાં વરસાદને લઈને સ્થિતિ વણસી રહી છે. આ વિસ્તારમાં આવેલા માર્ગો પર પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ મામલે porbandar જિલ્લાની શિવસેનાની મહિલા પાંખ દ્વારા રજૂઆત કરી મહાનગરપાલિકાના ઘેરાવ સહિતની ચીમકી ઉચ્ચારાઈ છે. porbandar શહેરમાં ગઈકાલે રાત્રિથી વરસાદ વરસી રહ્યો છે, જેના લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાયા હોવાની ફરિયાદો ઉઠી છે. શહેરના છેવાડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલ રાજીવનગર વિસ્તારના રસ્તા પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો આ રસ્તા પર અગાઉ ખોદકામ કરેલ હોવાથી વાહનો પણ ફસાઈ રહ્યા છે, જેથી સ્થાનિકોને ઘરમાંથી નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે નરસંગ ટેકરીથી રોકડિયા હનુમાન વિસ્તાર સહિતના લોકોની મુશ્કેલીને ધ્યાનમાં લઈ porbandar જિલ્લા શિવસેનાની મહિલા પાંખ આકરા પાણીએ જોવા મળી રહી છે. આ મામલે મહિલા પાંખના જિલ્લા પ્રમુખ પાયલબેન દવે સહિતનાઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી આ સમસ્યામાંથી તાકીદે નિરાકરણ લાવવા માંગ કરી છે.
હું પાયલ દવે, મહિલા શિવસેના જિલ્લા પ્રમુખ. અત્યારે જે સમસ્યા છે અમારા રાજીવનગરની, 2 વર્ષથી અમે લોકો અહીંયા જાણે નર્ક જ છે એવું અમે લોકો અત્યારે 2 વર્ષથી એવું છે અમારી પાસે અહીંયા કે નર્કમાં અમે લોકો રહી રહ્યા છીએ. એટલા બધા ખાડા છે, ગટરો જે હમણાં નવી ચેમ્બર બનાવી છે એની આજુબાજુ પણ મોટા મોટા ખાડા પડી ગયા છે. રસ્તામાં પણ તમે જોઈ શકો છો કે કેટલા મોટા ખાડા છે. પાણીનો નિકાલ કરવાની જે સમસ્યા છે એનું પણ હજી પૂરેપૂરું સમાધાન નથી થયું. અને અહીંયા રસ્તા પર જ્યારે અમને કપચી નાખવાનું કહેવામાં આવ્યું હતું, એમાં માટી નાખે છે, ચીકણી માટી, અને લોકો ઘણા બધા રોજે રોજ પડી જાય છે. બાળકો, વૃદ્ધો, એ લોકોને ચાલતા જવામાં પણ બહુ જ તકલીફ પડે છે. તો આ સમસ્યાનું નિરાકરણ જો 10 દિવસમાં નહીં આવે તો અમે 1000 મહિલાઓ શિવસેના દ્વારા નગરપાલિકાનો ઘેરાવો કરીશું અને આનું નિરાકરણ અમને નહીં મળે ત્યાં સુધી અમે એની પૂરેપૂરી લડત આપીશું.
આ વિસ્તારના રસ્તાઓ ખરાબ હોવાથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે શિવસેનાની મહિલા પાંખ દ્વારા મહાનગરપાલિકાના ઘેરાવ સહિતની આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.